જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે જેવું લગ્ન પ્રસંગોમાં બને છે તેવું જ રીંગણા બટેકાનું શાક. તો રીંગણા બટેકાનું શાક બનાવવા માટે મેં અહીં રીંગણા અને બટેકા છે તે લઈ લીધા છે અને મેં તેને સુધારી પણ લીધા છે અને બે ટામેટાં મેં સુધારી લીધા છે. તો હવે આપણે રીંગણા બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ શાક છે તે કુકરમાં જ બનાવવાનું છે. તો અહીં મેં કુકર લઈ લીધું છે. હવે તેમાં મોટી 4 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. જો તમને આ મારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો અહીં મેં મોટી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણું તેલ છે તે પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ એડ કરી દઈશું. મેં લસણ છે તેને મેં નાની નાની સાઇઝમાં કાપીને તૈયાર કરી લીધું છે. હવે તે આપણે એમાં નાખી દઈશું. અહીં મેં મીઠો લીમડો પણ લઈ લીધો છે, તેના આપણે પાન છે તે એડ કરી દઈશું. મીઠા લીમડો એડ કરી દઈશું. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી આપણે હિંગ એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. અને ધાણા જીરું પાવડર છે એક મોટી ચમચી ભરીને આપણે એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર નાખવાથી શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે અહીં મેં લસણવાળી ચટણી લઈ લીધી છે. લસણ તૈયાર કરીને ખાંડીને તેમાં મેં ચટણી છે તે એડ કરીને આવી રીતના લસણવાળી ચટણી મેં બનાવી લીધી છે. એક મોટી ચમચી જેટલી તે એડ કરી દઈશ. લસણવાળી ચટણી નાખવાથી શાક અસલ જેવું લગ્ન પ્રસંગમાં બને છે તેવું જ બને છે અને ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હવે બધા જ મસાલા સરસ રીતના પાકી ગયા છે. હવે તેમાં ટામેટું એડ કરી દઈશ. મેં અહીં બે મોટી સાઇઝના ટમેટાં કાપી લીધા હતા. હવે રીંગણા બટેકા સુધારેલ છે તે એડ કરી દઈશું. હવે બધું જ મેં એડ કરી દીધું છે. હવે સારી રીતના આપણે મિક્સ કરી દઈશું. બધું જ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું તે જેથી શાકમાં છે તે કલર સરસ આવે. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બહુ નથી નાખવાનું, અડધી ચમચી જેટલું મેં અહીં કાશ્મીરી લાલ મરચું છે તે એડ કરી દીધું છે. અને આ અડધી ચમચી જેટલું પાછું હું ધાણા જીરું પાવડર માથેથી એડ કરીશ જેથી ટેસ્ટ સરસ આવે. અને હવે સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરી દઈશ અને સરસ રીતના હવે મિક્સ કરી દઈશ.
2 મિનિટ આપણે આ શાકને આવી રીતના પાકવા દેવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે પાણી એડ કરીને આપણે આની 5 વિસલ વગાડી લેશું એટલે આપણું શાક બનીને એકદમ રેડી થઈ જશે. આ શાક બનાવતા 5 જ મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીં મેં બટેકાને રીંગણા ડૂબે તેટલું પાણી નાખ્યું છે. જે પ્રમાણે તમારે રસો કરવો હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. મેં અહીં અત્યારે આટલું જ પાણી એડ કર્યું છે, બહુ રસાવાળું શાક નથી બનાવવાનું. હવે આપણે આને કુકર ઢાંકીને 5 વિસલ કરી લેશું એટલે આપણું શાક છે તે બનીને રેડી થઈ જશે. Thank you for my watching video.